નમસ્કાર દર્શક મિત્રો, Padkar Arvalli ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા અરવલ્લી પંથકમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે શામળાજી વિજયનગર પંથકમાં પણ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ભિલોડાથી આપણા રિપોર્ટર જોડાયા છે ફારૂક મંસૂરી. જી જણાવશો ફારૂક કે ભિલોડામાં કેવા પ્રકારનો વરસાદી માહોલ જામ્યો છે? જી જણાવશો.
3 દિવસથી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ભિલોડા તાલુકામાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા સાર્વત્રિક મેઘમહેર આગાહી કરી છે, ત્યારે આજે વહેલી સવારથી જ ભિલોડા તાલુકામાં વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે અને ભિલોડા તાલુકા પંચાયત વહીવટી તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે કે શામળાજી ભવનાથ મહાદેવ તેમજ આજુબાજુના ધાર્મિક સ્થળે દર્શનાર્થે આવનાર લોકોએ તેમનો પ્રવાસ શક્ય હોય ત્યાં સુધી ટાળવાનો પ્રયાસ કરે તથા જે લોકો આવેલ છે તે શાંતિપૂર્વક દર્શન કરી પોતાના નિવાસસ્થાને પરત ફરવા ઓરેન્જ એલર્ટની આગાહી ધ્યાન પર લઈ તમામ નાગરિકોને સતત જાળવવા તથા બિનજરૂરી પ્રવાસ ટાળવા અપીલ કરવામાં આવી છે.